સીતારામ દાયરાની બધાય મજામાં જી હે, અમે એકદમ મજામાં હે. તો આ પેલા મેં એમાં જે માંડવી વાવી હતી ને એ જો એવડી એવડી થઈ અસલની રૂપારી, જો એવડી એવડી થઈ. પાછું માથેથી મેં થયું નથી, અસલ થઈ ગઈ, ઉજેર રૂપારો થઈ ગયો. ને આમાં હે મગ ને હે બીજું ખડતા બહુ એટલી હજુ હજુ નથી નીકળ્યું બાઈ. મગ નીકળ્યા પછી તો પાટલામાં હે એ તો હાથી આકે જાય એટલે પડે જાય હે. આમાં દવા છાંટી હતી ને એ હારીમાં છાંટી હતી સર્વનાશની ઉગ્યામાં હોય કે પાટલામાં તો પડે જાય હાથી હાલે ને એટલે મગ છે ને એ આખું ખેતર લીલું સમ થઈ ગયું ઉપર. જો અસલ ઉછેર થઈ ગયો માંડવીના. આંબા રૂપારા કોર્યા, કેરીયું બધી તૂટે ગયું અને બે કેરીઓ આ હેઠી ઉતર્યું ત્યાં હોય કે કાં હોય લગભગ એ તોડ્યું નથી. બે કેરીઓ આ હાવ હેઠી ઓડે ગલ. અરે જો એક તો બગડે ગઈ, આણી જો તા કવડી મોટી લે એ તૂટે ગઈ. ઓહો આ જો બગડે ગઈ. પાણી આ ભરાણું હોય ને એટલે આ બે ઉતર્યું તે ઉતારવું ઉતારવું જ્યારે ઉતાર્યું ને ત્યારે યાદ જ ન હોય. અહીં જો આ જરાક ઓલું થઈ ગયું ને કેરી તો જો કવડી મોટી છે. જો જો આ હેઠ ઓલો થઈ ગયો, સાંદો પડે ગયો. પાણી આ વધારે આવ્યું હોય ને આ ભરાણું હોય ને એ પછી પાણીમાં રહીએ છે તો બગડે જાય. તો આ તો જરાક હજી ઓછી ઓલી થઈ, ઓલી તો હા પસકી ગઈ. અમે ઉતાર્યું થયું ને ભાર્યું થયું ને એ હજી થોડીક પડ્યું પછી એવી ખાઈ જવાની જરૂર છે ને કે એ પછી બગડે જાય ને. જો રાવણામાં રાવણા હાવ પૂરા થઈ ગયા, ગાય જરાય રાવણાને પૂરા. લીંબુ બે ત્રણ પીરા થયા, પીરા જો પડ્યા ત્યાં હાવ પીરું થઈ ગયું ને તો એ હે જરાક આ હે પછી આ મેના પીરા થાય જરાક આવેલો થઈ ગયો, સાંદો પડાઈ ગયો. અટાણે સાંદા તો ખાઈએ પડી જાય, સાંદો નથી પડે પણ સુકાઈ ગયો. જો વાહિંદા નાખ્યા પછી મેં કીધું હાલો આગળમાં માંડવીમાંથી છે ને વિડીયાની શરૂઆત કરીએ. ને પછી એ વચ્ચે ઠા ઓલી ઠામ કામ ઠામ તો બધા બાકી જ છે, ફરી વારવાનું ને બધું બાકી છે. તો એ પછી ફરી વારવાનું થાય, ઢોરનું કરી લીધું સવાર મહિનું કામ નાખ્યું અને વાહિંદા નાખી દીધા. તો હાલો એ ફરી ફરી વારે લઈએ.
ચા એક ડોલ ભરી આવ્યો અટાણામાં પંદર કિલો હે, પંદર સોળ કિલો.
પંદર સોળ કિલો એ. હા,
હમ અટાણમાં એક લગાતા એટલું જ ઉતારવાની ઉત્યું નથી ઉતારે. અને મેં જપી હોને પૂરા નાખ્યા. આ ઘણી અગિયાર વાગ્યા, અગિયાર વાગ્યાના આગળ એક ઠાવ કૂથું આવ્યું તો રેડું ફરિયામાં તો પાણી દેખાઈ ગયા તા એવું. આવા વાદરા હે જોતા વહેલો જ જાય તે હું. આ ગામમાં મૂકવા જવાની. ગામમાં પૂર્યું થઈ ગયું. કાલે બપોર પેલા મૂક્યું હતું ને આપણે,
હા, મૂકી છે.
હાજી પૂર્યું થઈ ગયું. પછી અટાણે પાછી મૂકવા જવાની.
એ ઉતારે મૂકી આવે.
એ માણસ વિડિયા જવે ને એટલે પછી એવું શિયાળી વાળાથી મેસેજ આવે કે મોકલાવી હો, નહીં મોકલાવો ફોન, જ્યાં પુગાય ત્યાં મોકલાવીએ.
આજુબાજુના ગામમાં તો અમે દેવીએ, પણ એ પછી જાજુ સેટું હોય તો એને કુરિયર થ્રુ મોકલાવે શકીએ. બાકી તો એમાં કઈ બીજો તો ઓપ્શન ને તમારી પાસે.
ઘેર આવે ને લઈ જાવ તો થાય.
હા હા, આવો તો તમને ખાવાય જડે બગીચામાંથી તાજે તાજી, બાકી ને તમારે લઈ જાવી હોય એટલું લઈ જવાની. એટલે શિયાર અડધા કિલોની કરજો.
હા,
ઓલી ઝીણી હોય કોઠારીયું હે ઝીણા,
એ વા પડ્યું
આ
એ મોટી જ છે બધી.
એ વા ગાડી પાસે પડ્યું
વાહ, અડધા કિલ્લા વાળા તો હોય ને
હમ એક એક બે બે જણા હોય, પછી અડધો કિલો લઈ જાય, કિલો તો એને અમારાથી ખૂટે ને પડી ગઈ.
એ કીધે અડધા યુકે મોકલાવી અમે.
પૈસા
પૈસા નાખી દે તમે બધે મોકલાવીએ.
કુરિયર કેટલું થતું હોય એ કુરિયર વાળાને અમે ગોતી લઈએ, તો અમે તો એવું કઈ મોકલાવી દઈએ ફાસ્ટ ટ્રેકમાં, કઈ વાંધો નહીં.
યુકે વાળાને કુરિયર કામ નડે?
પૈસા કેટલા રૂપિયા મોકલાવો?
ઈ તો એને તો ખાવી હોય.
ચા ગલ પડે ગલ થોડો ખાવી તમારે એક ઘડે
એક કિલો ખારેક કે કે એક કિલો ખારેક, બે કિલો ખારેક.
કેટલા અડધા કિલા નથી
આ ત્રીજું હે.
આ એક
હા, એ શિયાળ.
તો એક કિલ્લાને કરવા.
હા, એક કિલોનું કંઈક ભરાઈ જાય.
હેઠો બે જા, હેઠો હેઠો બે જા. હાલે. પોણા બાર વાગ્યા ને બપોરાનું ટાણું હે ને શાક નાખવું અફવા રીંગણાનું. આ અસલના એક દી પાણી વરથી લેવા હતા ના રીંગણા, બે ટમેટા ને બે ત્રણ બટેટા નાખી. આવે બધાની બટેટા ભેગા એ બટેટા પણ નાખીએ. એને હું સુધારવા માંડા પોણા બાર તા થઈ ગયા. જો આ રીંગણામાં ને બટેટામાં ભરાઈ ગયો મસાલો, થોડોક વધ્યો ને આ ત્રણ ટમેટા નાખવા તો વઘારીને આમાં મસાલો ભરાઈ ગયો. મોટા કુકરમાં નાખા, ઝીણકા કુકરમાં તો હરખા નહીં સડે, હમા હે નહીં હરખા એવા હાટું. તેલ થઈ ગયું ને એમાં વઘાર કરી નાખા. જ્યાં વઘારે નાખ્યું થોડીક વાર હળવા દે, ગરમી બહુ છે, પછી થોડુંક પાણી નાખે ને ઢાંકણું ઢાંકે દે. પછી ત્યાં ભેગા ભેગા મેં રોટલા ચાલુ કરી દીધા. બે ત્યાં ઘડે લીધા, ત્રીજો ઘરે રોટલા શાક ને બધું ભેગું થઈ જાય. ત્રણ શિયાર વાગ્યા ને ફણી ફણીયું થયું ચાલુ, ફણ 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 ગારુકનું આવે. વાદરા જેવો થઈ ગયા, વાવડો થાય પણ જરા જરા સાટા આવે, કઈ ફૂલ આવે એવું લાગતું નથી. મારે ભેહુંને વાહિંદા નાખવા, પછી તો મગોટું નાખવું. આ ઊભી હોય જ્યાં વેસવાની હાણી આજે આવ્યા હતા કોઈક ભાઈઓ જોવા. આઠમો મહિનો હે, એ અમારે થોડાક દી પછી ભી વ્યા હે. તો પાંચ વાગ્યા ને આજે આવ્યા નથવા તો ટાણે બેહવા સા નથવા તો હાટું મૂકવો. અમારા વિડીયામાં આગળ આવે ગયા નથવા તો કોઈ ન ઓળખતા હોય તો હાલો નથવા નથવા તો હાટું સા મૂકે દા. મેં ઢોરનું તો કરી લીધું કમ્પ્લીટ. સા થગો નથવાતાનો દે. આ મગનું કામકાજ હાલે સવારનું.
હા, સારે નાખીએ તો ચોખા થઈ જાય. સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ. આજને જ કરી અમે.
આજને સવારે આ ઉતારતા હતા, તાર તમે આપણી ખાડકું ન ઉતારતા હતા.
હા,
એ ઉતારો મારા ભાઈ.
અહીં કરાય સીતારામ.
દેખાય ને દેખાય ને ચાલી.
રામ રામ બોલો ની.
આઈને રાખો આ
આઈને તો કાયમ ઉતારે,
આઈ થોડા સાંભળ.
હે
એ કાયમ ઉતારે આઈ નતા, આજ તમારા ઉતારે
હું તો ઉઘાડામાં ત્યાં નેત પાકડી નેત
કે ન્યા તમારા હોહરા કાહે ઉઘાડામાં છે
આ ગેડીઓ રાખ્યો
આજ પાગળ
હા,
હોહરા તો હાલે,
જ બાંધે, પાગળ બાંધે,
પાકડી બધી ખાટલે
ઉઘાડામાંથી હોય તો વરે કામ ન્યા તમારા હોહરા દેખાઈ જાય.
ઘેરે પાગળ બાંધે. મોયડામાં બાંધતો પાઘડી ન બાંધતો ને ટોપી હે એ પહેરેલી તો અહીં ત્યાં
આ મગ ખાવા હાટું રાખવાના હે એ બધાની સારે.
હા, કુસોન હતી.
દેખાય ન પાછું
હા, દેખાય
ચોખા થઈ ગયા છે ને, આખું બેરલ છે ને એ ભરવું.
મટકા નથી પડ્યા
ના
જો આ પડ્યા ને એ બેરલ એક આખું ભરવું. એક બાસ્કી તો બપોરે મર કરીને આ બીજી બાસ્કી હે. ત્રણે ખમા હે કઈ.
એવું કેટલું કમાય.
મારા હાથો બાકા કઈ ક્યાં હતા.
ગેડીઓ ના વજે હે એમાં.
આ બધા આ વાઈફાઈ નો સામાન કાઢ્યો તે એટલા દોરડા ને બધા આજે કાઢે નાખ્યો. બીએસએનએલ નો માલ હતો એ કાઢે નાખ્યો. જીઓ નો આવે ગોતી
હાલો તો હવે આ બધો સામાન છે, રાઉટર ને સીપી ને આઉટડોર પોઈન્ટ ને એ બધા વેચ્યા આપણે જીઓ ફાઈબર આવે ગયું એટલે. તો કોઈને કંઈ જોતું હોય, રાઉટર જોતું હોય, આઉટડોર સીપી જોતું હોય, આઉટડોર સીપીમાં ટેન્ડા ઓ વન છે, પાંચસો મીટરનું છે ને ટીપી લિંકનું સીપીઈ ટુ ટ્વેન્ટી છે, એ પંદર કિલોમીટરનું છે. બે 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 છે. એ કોઈને જોતા હોય તો એ છે આપણા પાસે. આ વાઈફાઈ સિક્સનું રાઉટર એ છે આપણા પાસે ને ટીપી લિંકનું એમઆર હંડ્રેડ કરંટ રાઉટર છે બીજું, જે હું પહેલાં વાપરતો એ ફોર જી સિમ સપોર્ટ આરી એ છે આપણા પાસે. એ આવા બધા વેચે નાખવાના છે. કોઈની જો જરૂર હોય તો કીજો, હું મોકલાવી તમને.
ચા સામાન બધો છે.
આ સડાવે લીધું, જીઓ ફાઈબર આવે ગુંદી,
આ
હવે મૂકે દેવાનું હાંસવે.
પર પછી ઉતારવાની નથી, હવાની ઉતાર લીધી. ચાલો થોડી માંથી તોડેલા ખાવા હાટું મટ્યું મટ્યું થઈ ના. ચા અસલ હે એકદમ. આવી કે રાત હેરી થઈ હોય ને તો એવી મીઠી હોય બહુ જ.
ટાઈગર ભાઈ આટા મારે આમાં. એ ટાઈગર જતા જતા જાય જયા વિનાનો એમ તો કાંઈ કામ લઈને જાય. હું બે ત્રણ તોડેલા આમાંથી, અસલ હે, મીઠું મીઠું ચા મોટી મોટી દેવી મીઠું હે ફૂલ. ને એમાંથી ભેહું રાયડું નાખવાનું ચાલુ કરી દીધું. અને એક ખડ કે કંઈક લઈને આવી છે આખણી વાટે. મેં થોડી લીધું લઈને ઘેર જા. જઈના પપ્પા તો વાઈફાઈ આ અમે રાખ્યું હતું ને ગામમાંથી જે આવતો હોય એની કઈ જરૂર નથી, તે થાંભલો ઉપાડે ને ગા.
જો આવ્યો અટાણે
ટાઈગર કરે
મેં
ઓલું સીડી રૂમ ઉઘાડો.
બહુ સારો આવ્યો. આ સીડી રૂમ ઉઘાડો રેગો,
એ એ કાંઈ
બહુ સારું સારું રેડું આવે ગયું.
કાંઈ એને જ નહીં જાતો તું બેહ જા, બેહ જા ટાઈગર. નેત આવતો ને અમે
એને બાદ નીકળવું મેં આવ્યો હતી.
નેત આવતો, બેહ જા. એક છાંટો નથી પડતો તારે.
રેડા નાખે.
હમ જો અટાણે આવ્યો હાંજી છ વાગે, હારામાં હારું રેડું આવે ગયું. પાણી નીકાળવા માંડ્યા.
ફરિયા બાણે.
ફૂલ આવ્યો મેં જો અહીં પડે છે. ઓલી કરો નદીમાં તો બહુ આવી છે, પાણી દેખાઈ ગયા. હાલો તો આજ સાંજ પડી ને મસ્ત મેં આવે ગયો જોરદાર. એ હવે ને કંઈક આશા ડુસા ખાવાનું મન થયું, એ ભેળ બનાવીએ અમે.
લીંબુ હે
હા,
હા, લીંબુ હે. એક દી ઘરમાં જે સેવડો અમે ઘેર બનાવ્યો હતો ને એની જ બનાવવી ભેળ.
બટેટા રસ્તો મૂકી દે, બફાઈ જાય ના બફાઈ જાય
બટેટા નાખો.
કેટલીક વાર લાગે.
બટેટા મેં લોટ બાંધી દેવો.
આ એવું ખીચડી તા બધા ખાય એટલે ખીચડી તો મામીને મૂકી. સેવડો તલીને ઉપર ઓછો થાય ઉપર ચા સેવડો એક દી બનાવ્યો હતો ને એ આઈને દીધો ને અમિતા જે બધા બહુ જાજો ખાધો ને આણે જ ભેળ બનાવવી.
હવે આ બી તરવાનું હાલે ને ડુંગળી.
હા, માંડવી ને
એ હરખું કરજો.
હા, આ કાગળિયું મમરાની કોથળી પાસે નાખી દીધી હતી. ભેજ નો ના.
એવું અટાણે ભેજનું બહુ ધ્યાન રાખવું પડે, નકર એ થઈ જાય હા ઓલું રબડિયું.
હા, રબડ જેવા. ખીચડી તો બધા ખાય, પણ રોટલી નો ઉપાડ ઓછો થાય છે, રોટલી ઓછી થોડાક ને.
હા, એ રોટલી મીંદડાને કૂતરાને જેટલી જ ગળજે, રોટલીઓ લગભગ કોઈ થાય નહીં, એકાદ બે ઘડવી હોય ગળજે.
મોરા.
તો ડુંગળી લેવા દે ને,
હા,
ડુંગળી ઉભરાય ને
હાલે બંધ કરી દે. ખીચડી
ડુંગળી લે તો બે
પાણી.
હવે ડુંગળી મોરે નાખીએ. આ હું દે.
થયો મેચ ચાલુ.
અમારા ગામમાં તો કાયમ મેં આવે હિંમતમાં.
આજ હારો આવ્યો.
આજ ખાવ કોઈ કાલે બહુ
મેં તો એને ને તાસા કહેતી હતી એને ઓલો બન્યો આવે ઈ કે મારે ને ખુશરીમાં
ન્યા વાવણી ને થઈ.
ના રે ના.
હજે ઘણા ગામમાં વાવણી નથી.
આજ કહેતું આવે
હા,
હા,
ખુશરીમાં કે જે વાવણી નથી.
બહુ કહેવાય તો એ
અમારે તો કાયમ આવે, કારક વધારે આવે, કારક થોડો આવે.
આ રાઉન્ડમાં તો બધાયમાં સર્વત્ર થઈ જવાનો હે વરસાદ.
હમ એ જવાનું હે કોઈ ને જ છે.
સો તારીખ સુધીનો હે એમાં.
નકર કુસરી તો દરિયા કાંઠે આવી ને.
એ તો હાવ દરિયા કાંઠે હે. આ વાહી હાલી પાછો રાખ્યો ને ફોન કરવાનો મામાને.
ફોન રહી ગયો
એની વાવણી જ થતી.
ઓલી અંગારી
એટલે તો લોટ પડ્યો અને કાલે વઘારેલો છે.
અંગારી ન જડી.
મારે બહુ તીખું નથી ખાવું, મારે
હા,
શેફે બધું લઈ લીધું હાથમાં.
હમ
આર્યા બી રૂપારા માઈ કરે.
હળદર મીઠું ને ચટણી નાખી દીધા.
હા, અમે આજ ફેર સેવડામાં નહોતા નાખ્યા, સેવડામાં બહુ બહુ નથી ખાતા નો.
સેવડામાં તો બાપુ તો કહેતા હતા કઈ બી ન નાખ્યા.
હા,
સેવડામાં નાખવાની જરૂર નથી બી.
હા, જોઈ કાઢ નાખે મેં વરે નો નાખ્યા
જોઈ કાઢ નાખે એ તો અમે ખાઈ જઈએ.
તો હજી તોરે નું નાખી દીધું.
નાખી દે. હા,
નાખે દે તો હાલે એ તા.
આમાં અમે તો સોસ ને નાખ્યું કે નહીં?
હા, સોસ ને ઓલી ચટણી ને બધું બહાર મૂકી દે તો હું આગળ બનાવે નાખા.
હા
ભેળ બનાવવામાં કામ હોય તો કઈ રેકડી ને જ નાખતા, નકર રેકડી વારો ન આવે ખબર.
કઈ શું કરી ખાઈતું હોય છે રેકડી નાખી ભેળની.
હા,
કોઈની સોપાટી નાખી હોય ને જો
હમ
તો ખારેક વાળા આજ આગળ આવ્યો તો ફોન કઈ.
ખારેક વાળા ને આવ્યો તો ગામમાં પૂર્યું થઈ ગયું, આજ મૂકી આવ્યા તા.
હા,
એ હું કાટણ ભાઈ મેં હે ને ખૂંદવા જવાનો મેળ આવે એ નથી. પછી એ હું કાલે માથે રાખો,
કાલે સવારે વેલે ઉતારે.
કાલે સવારે વેલેરી ઉતારે ને મૂકે આવી પાછી.
મેં વરહે જાય ને માણા હિંમતમાં આવે જાય.
હા
વાવણી મેં ઠાવકો થાય ને એટલે માણસ ખાય ખાય, મેં ઓછો થાય ને તો માણસ
હા, એ સાચી વાત હે.
મેં તણવે તો
ધીરું પડે જાય,
હા હા
મુઠ્ઠી વારે જાય.
તો માણસ ધીરું પડે જાય. એમાં એવું હોય, મેં માથે હોય.
હા
હિંમતમાં તો વરહે આવા રટાણે તો મગ્યા.
હા,
માપની કરી
રેડી?
બસ.
મીઠું ને ચટણી નાખે
બહુ ન નાખ.
અમારી લીંબુડીનું મિક્સિંગ. હવે ટેસ્ટ કરી લઈએ જરાક. હાલો, રેડી હે. તીખી કરવી પણ માનીને આઈને દે દઈએ, પછી તીખી કરીએ આપણે. જગલી, તારે ભેળ ખાવી? હું બે હા હો દીકા.